મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. સ્નેહતિ વંદુ મા સરસ્વતી અને મતિ આપજે માં. ભૂલિયા અક્ષર બતાવજો, અમે ગુણ લાગાય દિન રાત. ભૂલાય અક્ષર એ બતાવજો, અમે ગુણ લગાય દિન રાત. કેમ કે મંગલ કરો ગજાનંદ દેવા અને મંગલ કરો દાદા હનુમાન. મંગલ કરો એ મા શારદા, તમે મંગલ કરો ગુરુદેવ. પણ મોઢે બોલું મા માવડી, મા મને હાથે નાનપણ હાંભરે, પણ મોટપની મજા આજ કડવી લાગે કાગને. મોટપની બધી મજા આજ મને કડવી લાગે કાગ કે. બાપ માતુશ્રીનો આત્મા જ્યાં હોય ત્યાં દાદો ભોળિયોનાથ એમના આત્માને શાંતિ આપે અને સમાજનું ઘરેણું એવા અમારે વિશાલભાઈ વાઘેલા, એની આજ તિથિ છે એ પણ મને ખબર નથી. અખિલ બ્રહ્માંડનો નાથ એ લાલો જ્યાં હોય ત્યાં ફરીથી અમારી સમાજમાં આવે બાપ, અને એની જે આશા અધૂરી છે એ આશા પૂરી કરે. એ વિશાલ વાઘેલાને પણ મારા બે હાથ ત્યાંથી પ્રણામ. ને બીજું કે મેં વાત સાંભળી કે બાપને દીકરો બંને વયા ગયા, અને ભાઈએ જ મને ફોન કર્યો, પણ નહીં હશે ભાઈ મળવાનું. એ આત્મા પણ જ્યાં હોય દાદો ભોળિયોનાથ એમને શાંતિ આપે. અને હું પણ માફી માંગુ છું બાપ, કદાચ મારે ટાઈમ નહીં હશે હું પ્રોગ્રામમાં નહીં આવી શકું, પણ હું માફી માંગુ છું. બાકી તો ગાયેલું ગાઈને રાંધેલું ખાઈ છે, તમારું ગાવ અમે સાંભળીને તમને સંભળાવી. પણ મોટપની મજા કડવી લાગે કાગ કે. આ તો ગુરુ મારા ગારુડી એ બાબાજીએ મુજ પર કીધી મેં, પણ મોરા બતાવ્યા આમ રામના. હો સબ ઉતર ગયો આજે જી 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 જીઓ યલક તોરે નામ ને. એ ગોરા તારો પાર ના પાયો, એ વારી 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 જાવ રે પૂથઁવીના માલીક એ બાબાજી તમે રે તારો તો એ અમે તરીએ.
ગોરા તારો પાર ના પાયો. એ ગુરુજી મારા મારા ગોરા તારો પાર ના પાયો. એ વારી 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 જાવ રે પૃથ્વીના માલિક રામ તમે રે, તારો તો બાબાજી તરીએ રે. હે પૃથ્વીના માલિક રામ તમે રે, તારો તો બાબાજી તરીએ. જો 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 માજી જો જો. એ જીરે સંતો ભાઈ, એ માતા ગવરીના પુત્ર, એ ગણેશને સમારીએ રે. એ જીરે સાધુ ભાઈ, એ માતા ગવરીના પુત્ર, એ ગણેશને સમારીએ રે. અને સમરુ શારદા માતા, અરે સમરુ સમરુ શારદા એ વારી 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 વાર જાવ રે પૃથ્વીના માલિક રામ તમે રે, તારો તો બાબાજી તરીએ રે. ગોરા તારો પાર ના પાયો. હા રાહુલભાઈ, હા હા રાહુલભાઈ, હા.
જી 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 એ ગોરા તારો પાર ના પાયો, એ વારી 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 લવ વારણા, પૂથઁવીના માલીક રામ તમે રે તારો તો બાવાજી તરીએ રે. હે પૂથઁવીના માલીક રામ તમે રે તારો તો બાવાજી તરીએ. એ જીરે સંતો, એ જીરે સંતો ભાઈ, એ એવા જમીન ને આસમાન ગુરુજીએ મૂળ વિના ઠેરાવ્યા રે. એ જીરે સાધુ ભાઈ, એ એવા જમીન ને આસમાન ગોરાજીએ મૂળ વિના ઠેરાવ્યા. થંભ વિના આપને રે ઠેરાવ્યો. એ ગુરુજી થંભ વિના આપને રે ઠેરાવ્યો. એ વારી વારી લઉં વારણા, પૂથઁવીના માલીક રામ તમે રે તારો તો બાવાજી તરીએ રે. ઓરા તારો પાર ના પાયો, એ ગુરુજી ગોરા તાર પાર ના પાયો, એ વારી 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 જાવ રે પૂથઁવીના માલીક રામ તમે રે તરો તો બાવાજી તરી રે. આ વિશાલ હા, આ વિશાલ હા. એ ધીરે સાધુ ભાઈ એવા ગગન મંડળમાં એક અલખ અખાડો રે. એ ધીરે સંતો ભાઈ એ એવા ગગન મંડળમાં એક અલખ અખાડો રે. નહીં રે આયો રે નહીં જાયો, એ ગુરુજી મારા મારા, નહીં રે આયો રે નહીં જાયો, એ વારી વારી લઉં બાબા વારણા પૂથઁવીના માલીક રામ તમે રે તારો તો બાવાજી તરીએ રે. ગોરા તારો પાર ના પાયો. એ ગુરુજી મારા મારા ગોરા તારો પાર ના પાયો. એ વારી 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 વાર જાવ રે પૂથઁવીના માલીક રામ તમે રે તારો તો બાવાજી તરીએ. એ જીરે સાધુ ભાઈ, એ એવા શોભાજીના ચેલા પંડિત દેવાયત બોલા રે. એ જીરે સંતો ભાઈ, એ એવા શોભાજીના ચેલા પંડિત દેવાયત બોલ્યા રે. હું બોલ્યા? એ નૂરી જાન સાતવાદી આજ મારા ભાઈ લાયા રાધોને, અને એક મન કરી લ્યો આ રાત જીવે રામ. એવા ગુરુજીના એ વચન આજ મારા સેજે રે સવાયાને, ગોરાજી ઉતારો ભવ પાર જીવે રામ. એવા નૂરી સતવાદી આજ મારા ભાઈ લાયા રાધોને. એ ધીરે સાધુ ભાઈ, એ એવા શોભાજીના ચેલા, એ પંડિત દેવાયત બોલા રે. ગોરાજીનો બેડલો રે સવાયો, એ ગુરુજી મારા મારા, ગોરાજીનો બેડલો રે સવાયો, એ વારી વારી લઉં તારા વારણા. પૃથ્વીના માલિક રામ તમે રે તારો તો બાવાજી તરીએ રે. ગોરા તારો પાર ના પાયો, એ ગુરુજી મારા મારા, ગોરા તારો પાર ના પાયો, એ વારી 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 લવ વારણા. પૃથ્વીના માલિક રામ તમે રે તારો તો બાવાજી તરીએ. પૃથ્વીના માલિક રામ તમે રે તારો તો બાવાજી તરીએ. પણ આમલી આ તો આમલી તું એણો હરી, અરે આમલી મારી બેનડી, આ તો આમલી તું એણો હરી, એણો હરી, અને તને વાઘી પૂછુવન રાય, પણ જીવાણ જીવાણ એ જીઓ જીઓ વાઘેલા સરકાર, જીઓ બાપુ. આવા આપણા બદલાવને એક તાળીથી વધાવો બાપ. આપણા હશે આપણે સ્વર્ગેથી પહોંચાડશે, બાકી આપણે જગા નહીં આપે બાપ. આ હાલા જાય જુગના જીવન મારા પ્રાણ રે. જીઓ જીઓ ઓ લક્ષ્મણ જતી. અરે કામણિયામાં કોણે કરી બાપ?